ઘણા બેઠા રહ્યા તેથી અણનમ જાગ્યો એક.
હા હા
સમલીમાં આજે સાક્ષાત છે, રાખો જો દિલમાં ટેક.
વાહ.
બાકી બીજા ઘણા બેઠા રહ્યા તેથી અણનમ અણનમ જાગ્યો એક. એવો દાદો લખાપીર આજ હાકલા પડકારા કરી રહ્યો છે, અરે ખમકારા કરી રહ્યો છે. માત્ર ને માત્ર ગોહિલ પરિવાર માથે નહીં, પણ જેને જેને એની માથે ભાવ છે ને, જેને જેને એની માથે ભરોસો રાખ્યો છે ને, એના ભરોસાને આજે ન તૂટવા તૂટવા દે. એવા દાદા લખાપીરના ચરણમાં કોટી કોટી કરોડ કરોડ વંદન કરી અને એને વિરમીએ છીએ કે દાદા, દુનિયામાં જેટલા જીવો છે તમામે તમામને સહાય કરતો રહે, દુનિયામાં એકતા રહે અને વસુધૈવ કુટુંબકમની ભાવના રહે, એવી દાદા લખાપીરને પ્રાર્થના. જય હો દાદા લખાપીર.
જોને ગૌરક્ષવા ગોહિલે ને વણોલ કીધી વાત, પણ એ તો શું તોય સંભલી સી, એ જોને કફન ઓઢી કેસરી,
ક્યાં બાત, એ બાત. હા,
એજી પારણામાં લગ ધીર પોડ્યા એને તે આલરડા ગાય રે, માત હે તે આલરડા ગાય.
વાહ ક્યાં બાત.
જસુ માત બાળ ઝુલાવે, ગાણા સુરવીર ના ગાવે, સાચા સંસ્કાર સમજાવે, ખમા લગ ધીર ખેલાવે.
હા હા
એ રાંગમાં ઘોડા,
આહા
હા
કેવા ઘોડાને માથે અસવાર થયો દાદો લખોપીર? ના કડીમાં કવિ કે તો રાંગમાં ઘોડા રાખવાને એને તોપ ભાલા તલવાર
હા, વાહ
વાહ
રે, એને તોપ ભાલા
વાહ,
વાહ,
તલવાર, સાચા શણગાર સુરાના, રાખે રંગ
હા,
જય હો,
રાજપૂતાના.
વાહ
એ સાચા શણગાર સુરાના, રાખે રંગ રાજપૂતાના.
વાહ.
વાહ.